ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર દ્વારા ગતરોજ મધ્યપ્રદેશમાં એક આદિવાસી નવયુવાન ઉપર પેશાબ કરી અને નરપિશાચી દુષ્કૃત્ય જે કરવામાં આવેલું છે એ સમગ્ર માનવ સમાજ માટે હીન કૃત્ય છે.
ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે લડેંગે, લડેંગે, લડે थे गौरव से। भारत माता के, वंदे इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે
કે વંદે વંદે. ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર દ્વારા ગતરોજ મધ્યપ્રદેશમાં એક આદિવાસી નવયુવાન ઉપર પેશાબ કરી અને નરપિશાચી દુષ્કૃત્ય જે કરવામાં આવેલું છે એ સમગ્ર માનવ સમાજ માટે હીન કૃત્ય છે. આમ આદમી પાર્ટી આ ઘટનાને વખોડે છે અને આજરોજ કલેક્ટર શ્રી સુરતના માધ્યમથી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે આવા દુષ્ટ હિંમત કરનારા તત્વોને શરૂઆતમાં જ ડામવામાં આવે. એની આ હિંમત આટલી બધી કઈ રીતે થઈ શકે કે આટલા આધુનિક યુગમાં પણ એક સામાન્ય માણસ ઉપર પેશાબ કરી અને આવું રાક્ષસી કૃત્ય કરવામાં આવે છે, એની પાછળ કોણ જવાબદાર છે? આ બાબતમાં આપણે ગંભીરતા સાથે વિચારવું જોઈએ અને આ એ વ્યક્તિ જેણે આ દુષ્કૃત્ય કરેલું છે એના ઉપર ભારત સરકાર કાયદાકીય કાર્યવાહી કરે એ માંગ સાથે આમ આદમી પાર્ટી સમગ્ર દેશમાં અલગ અલગ જિલ્લાઓમાં કલેક્ટરશ્રી મારફતે વડાપ્રધાનશ્રીને આવેદન આપવા માટે આજરોજ આવ્યા છીએ.